આજે એ વાત કરીએ, રાજપીપળા નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું લાંબા સમયથી એનું શાસન ચાલે છે અને જ્યારે એને રોજી ધર્મ પર જ્યારે તરાપ માર્યો, એટલા માટે આજે અમારે એ જે અસરગ્રસ્તો છે, લારી ગલ્લાવાળા, નાના વેપારીઓ, જે લોકોનું જીવન જોખમમાં છે, એ લોકોનું પરિવાર જોખમમાં છે, એટલે અમારે રાજપીપળા નગરપાલિકાની અંદર એમની તરફદારી કરવા માટે, એમને પુનઃસ્થાપિત કરવા માટે અમારે એ જગા અહીં રાજપીપળા નગરપાલિકાની કચેરીએ આવવું પડ્યું છે. અને અમે બધા ભેગા મળી, આગેવાનોએ ભેગા મળીને રજૂઆત કરી છે, તો મેડમે કીધું છે કે ભાઈ, અમે આગામી કોઈક એક ફૂડ કોર્નરનો પ્લાનિંગ કરવાના છે અને ફૂડ કોર્નરનો પ્લાનિંગ કરવા માટે થોડો અમે પાટા વાટાને બધું પાડીશું, એટલે કે એનું પેન્ડિંગ કરશે, પ્લાનિંગનું પ્લાનિંગ કરશે, ત્યારબાદ એ લોકોને પૂર્ણ એ જગા પર પાછા સ્થાપિત કરીશું. પણ એ પણ હજુ જોખમમાં જ છે. જ્યારે ફૂડ કોર્નર બનશે ત્યારે પાછી પરિસ્થિતિ આની આ જ છે. એટલે કાયમી માટે છે કે ખાલી હંગામી ધોરણે છે, એ મેડમે ખરેખર ખુલાસો કરવો જોતો હતો.
આ ફૂડ કોર્ટ તો નગર ગાર્ડનમાં બનેલા જ છે, એ કેમ નહીં આપવામાં આવતા?
ફૂડ કોર્નર તો એમ પણ જો એ રાજપીપળા ગાર્ડનમાં બનેલો છે, એની હજુ હરાજી નથી થઈ. પછી મચ્છી માર્કેટ બન્યું છે, એની પૂરતી સુવિધા આપવામાં નથી આવી. પછી એક તાલુકા પંચાયત કચેરી પાસે અધૂરું પડ્યું છે, તાલુકા પંચાયત કચેરી નાંદોદ પાસે, એ પણ અધૂરું છે. એ અધૂરું છે તો આ નવું શા માટે બનાવે? પ્રજાના રૂપિયા શા માટે આ લોકો ભારતીય જનતા પાર્ટીવાળા બગાડે છે, એ કંઈ સમજાતું નથી.